નમસ્કાર, હું નરેશ મહેરિયા. જે સમાજમાં ભણતર, શિક્ષણનું મહત્ત્વ વધારે તે સમાજની વિકાસ યાત્રા અને તે સમાજની સમૃદ્ધિ ને કોઈ રોકી શકતું નથી. આવનાર એકવીસ તારીખે, એકવીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન લાંભાવોર્ડમાં ક્ષત્રિય ઠાકોર સમાજ દ્વારા એક સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે અને આ સંમેલન બિન રાજકીય સંમેલન છે. સમાજમાં પ્રવર્તતી જે કુરીતિઓ છે એની વિરુદ્ધ જાગૃતિ લાવવાનું, સમાજને શિક્ષણ પ્રત્યે જાગૃત કરવાનું, સમાજમાં બીજી જે દૂષણો છે તેને તિલાંજલિ આપવા માટે આહવાન કરવાનું, સમાજની પ્રગતિ કઈ રીતે થાય, સમાજનો યુવા વર્ગ શિક્ષિત બની સરકારી નોકરીઓ કઈ રીતે પ્રાપ્ત કરે અને સમાજ સંગઠિત થાય તેવા ઉમદા ઉદ્દેશ સાથે સૌ પ્રથમવાર વોર્ડ લેવલનું એક સંમેલન યોજાવા જઈ રહ્યું છે. અને તે સંમેલન યોજવા પાછળના ઉદ્દેશો સમાજના આગેવાનો દ્વારા તમે શું સમાજના આગેવાનો કહી રહ્યા છે એ સાંભળો અને સમા સંમેલન ક્યાં યોજાવાનું છે તો દરેક ક્ષત્રિય ઠાકોર સમાજના યુવાનો, બહેનો એ આ સંમેલનમાં અવશ્ય જવું જોઈએ. તેમનો સમાજ તેમના માટે શું કરી રહ્યો છે, શું કરવાનો છે, તેમની શું યોજનાઓ છે તે જાણવી જોઈએ. જે સમાજે એક વિચારધારા, મતલબ કે જે સમાજના યુવાન કે કોઈ પણ વ્યક્તિએ એવું મનમાં ઠાની લીધેલું છે કે સમાજે મારા માટે શું કર્યું એના બદલે હું સમાજ માટે શું કરી શકું છું, એ સમાજ ચોક્કસ આગળ આવ્યો છે અને સંગઠિત બી છે. અને તેવા સમાજોની પ્રેરણા લઈને બીજા સમાજો ધીરે ધીરે જે પ્રકારના સંમેલનો કરી રહ્યા છે એ ખૂબ આવકારદાયક છે સમાજ રચના માટે, સમાજના ઉત્થાન માટે. તો સાંભળો સમાજના આગેવાનો કઈ પ્રકારની પ્રવૃત્તિ તેમના સમાજ માટે, જે ક્ષત્રિય સમાજ છે, ઠાકોર સમાજ લાંભાવોર્ડમાં શું કરવા જઈ રહ્યો છે.
ગુજરાત રાજ્યમાં દરેક સમાજના સંમેલનો મળતા આવ્યા છે, દરેક સમાજના મેળાવડા થતા આવ્યા છે.
ત્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન લાંભાવોર્ડ વિસ્તારમાં આવેલા ગામોના ક્ષત્રિય ઠાકોર સમાજના આગેવાનો દ્વારા આગામી દિવસોમાં એક સંમેલન કરવા જઈ રહ્યા છે. એ સંમેલનનો મુખ્ય ઉદ્દેશ શું છે તે વિશે આપણે અત્યારે જે એકત્રિત થયા છે સમાજના આગેવાનો, જે તેમની સમિતિ છે, એ સમિતિની જે રચના કરવામાં આવી છે અને સમિતિના સભ્ય જે હાજર છે તેમની પાસેથી જાણીશું આ જે સંમેલન બોલાવવામાં આવવા આવનાર છે તેનો મુખ્ય ઉદ્દેશ શું છે. આપનો પરિચય આપશો?
મારું નામ છે નટુભાઈ સુખાજી ઠાકોર, પૂર્વ સરપંચ પીપળજ.
નટુભાઈ, આ જે સંમેલન તમે પહેલીવાર અમદાવાદના એક વિસ્તારમાં, લાંભા વોર્ડ વિસ્તારમાં, જે કોર્પોરેશન વિસ્તારમાં પહેલીવાર જે વોર્ડની મતલબ કે વોર્ડ લેવલે કરવા જઈ રહ્યા છો, એની પાછળનો મુખ્ય ઉદ્દેશ શું છે?
હા, અમારો મુખ્ય ઉદ્દેશ એ છે કે અમે દસ ગામની એક બિન રાજકીય સમિતિ બનાવીએ છીએ અને એની અંદર અમે મુદ્દા એવા ટાંક્યા છે કે ભાઈ આપણો જે વર્ગ છે ઠાકોર સમાજ, એ ઠાકોર સમાજ ઘણો પછાત છે. એમને વધારે પડતું શિક્ષણ આપવું, પછી કુરિવાજો નાબૂદ કરવા, આ બધા હેતુઓ છે. એમાં બાળલગ્ન થતા હોય, બાળ બાળલગ્ન ન થાય એના માટે અમે ધ્યાન દોરવાના છીએ, પ્રેરિત કરવાના છીએ. અને એના માટે એકવીસ બાર બે હજાર પચીસના રોજ મોટું એક સંમેલન કરવાના કરવાના છીએ. એમાં ઘણા રાજકીય આગેવાનો છે, એમાં હું નામ આપું, બિન રાજકીય છે એટલે અમે ભાજપ કોંગ્રેસ સિવાયના બંને બે પાર્ટીના લીધા છે. એમાં દેવુસિંહ ચૌહાણ, સાંસદ ખેડા લોકસભા, પૂર્વ કેબિનેટ મંત્રી, શ્રીમતી ગેનીબેન ઠાકોર, સાંસદ બનાસકા બનાસકાંઠા લોકસભા, સ્વરૂપજી ઠાકોર, માનનીય રાજ્યકક્ષાના મંત્રી છે ખાદી કુટીર કુટીર ગ્રામ ઉદ્યોગ, અર્જુનસિંહ ચૌહાણ, ધારાસભ્ય શ્રી મહેમદાવાદ, દિનેશભાઈ ઠાકોર, ધારાસભ્ય શ્રી ચાણસ્મા, અમૃતભાઈ ઠાકોર, ધારાસભ્ય શ્રી કાંકરેજ, નવઘણજી ઠાકોર, પ્રમુખ શ્રી ઓબીસી એકતા મંચ, જગદીશભાઈ ઠાકોર, પૂર્વ સાંસદ શ્રી પાટણ, તારક ઠાકોર ગાંધીનગર, ઋષિ ઋષિ ભારતી બાપુજી મહામંડલેશ્વર એક હજાર આઠ મહંત શ્રી, દોલતરામ બાપુ સંત શિરોમણી શ્રી ગામ સમા નોરતા, વિક્રમ ઠાકોર ફિલ્મ કલાકાર અને તેજલબેન ઠાકોર ગાયક કલાકાર છે. આ બધાનો અમે સમાવેશ કર્યો છે અને બધાને આમંત્રણ આપ્યું છે અને એ દિવસે બધા જ હાજર રહેશે.
અચ્છા, આ જે સંમેલનમાં કેટલી આપણે પબ્લિક એકત્ર કરવાની તમારી યોજના છે કે કેટલી?
લગભગ અમારું ગણિત છે કે ચારથી પાંચ હજાર માણસ ભેગું કરવું એમ.
અચ્છા, સમાજમાં બીજું બી એક ખાસ દૂષણ છે અને એ મુદ્દો ખૂબ જ ચાલે છે, જે વ્યસન મુક્તિનું છે, એ વિષય ઉપર કેટલો ભાર મૂકવામાં આવશે?
વ્યસન મુક્તિ વિષય મુક્તિ માટે અમે પહેલેથી જ ચર્ચા કરી, જ્યાં જ્યાં અમે દસ ગામની અંદર મિટિંગો કરી ત્યાં અમારો પહેલી જ રજૂઆત આ છે કે આપણે દારૂ છોડો, જુગાર છોડો, પણ આપણો સમાજ એક થઈ અને વિકાસના પંથે આગળ વધો એમ.
હવે જે આવનાર એકવીસ ડિસેમ્બરના રોજ લાંભાના કયા વિસ્તારમાં, મતલબ કે કયું સ્થળ છે જ્યાં સંમેલનનું આયોજન થવાનું છે?
ખૂબ જ સરસ. અમારો જે સંમેલનનું સ્થળ છે તે આપણા ગુજરાતમાં લોકપ્રખ્યાત બળિયાદેવ મહારાજનું મંદિર લાભા ગામ, તે લાભા ગામની બાજુમાં ટુમેક કંપની, ટુમેક કંપનીની સામેવાળો પ્લોટ, ત્યાં અમે સંમેલનનું સ્થળ નક્કી કર્યું છે.
અચ્છા, આ સંમેલન પૂરું થઈ ગયા પછી આપની જે બી કમિટી હોય એમની શું પ્રવૃત્તિઓ રહેશે, કોને કઈ પ્રકારની જવાબદારીઓ સોંપવામાં આવશે, એવું કંઈ આયોજન થયેલું છે ખરા?
હાજી, અમારી સમિતિની અંદર અમે દરેક ગામના બબે આગેવાનો અને પાંચ પાંચ સભ્યો નિમણૂક કરવાના છીએ અને એ સમિતિની સાથે એ રચના કરીશું અને દરેક ગામની સાથે મારો સમાજ જે વેરવિખેર છે દરેક ગામની અંદર એને એકત્ર કરવો, સંગઠિત કરી અને દરેક ક્ષેત્રે આગળ વધે, ભણે ગણે અને અમારા સમાજની અંદર ચાલતા અમુક કુરિવાજો છે એ એ રિવાજોમાં પણ સુધારો લાવીશું અને બંધારણ સારું એવું સમાજ માટે લાવીશું, એ માટેના અમે પ્રયત્નો અમે આગેવાનો દ્વારા કરી રહ્યા છીએ.
આ જે સંમેલન યોજાવાનું છે એ બાબતે હવે તમે સંદેશ તમારી સમાજ માટે શું આપવા માગો છો?
હા, મારું નામ બાદરજી વાઘાજી ઠાકોર, ગામ ગ્યાસપુરનો રહેવાસી છું. દસ ગામ ઠાકોર સમાજ સમિતિનો એક સભ્ય પણ છું. તો એકવીસ એકવીસ બાર પચીસના રવિવારના દિવસે જે સભા, જાહેર સભા થવા જઈ રહી છે, એમાં દસ ગામ ઠાકોર સમાજને મારી એટલી જ અપીલ છે કે તે દિવસે મોટી સંખ્યામાં તે હાજર રહી અને ઠાકોર સમાજને મારો સમાજ મારું ઘર એ રીતે સમજીને મોટી સંખ્યામાં ત્યાં ઉપસ્થિત રહી અને ઠાકોર સમાજની આ સભાની શોભા વધારવી એ જ આપણી.